અમે તો બહુ જ લોકો તો અમારા બારામાં બહુ જ ખરાબ વિચારે.
આવું કોઈ કે હે?
પાવિયા છક્કા ગમે એવું કે, કોઈ અમને સન્માન ના આપે.
હજાર તો નામ હશે અમારે.
હા, છક્કા કે પાવિયા કે રિવૈસિયા કે કેટલું કે લીટી કે, શું કરીએ હવે મજબૂરીના હિસાબે
લીટી કે એકસો આઠ કે મીઠે ગોળ ચાવલ
ખોટું નહીં લાગતું તમને?
નાનપણથી. પણ ખોટું લાગે, પણ શું કરી, ઘરમાં જઈને રોઈને કોને કહેવા જઈએ ખોટું લાગે તો? પબ્લિકને તો મારાય નહીં. જેવું ભગવાને આવેલું છે એવું ખાઈ પીને મજા કરી, બીજું શું કરી, રામનું નામ લે બે કરી.
ખમ્માજી અમારી ભગવતી તમને લાભ આપે, લક્ષ્મી આપે. પણ અમારી પાસે અમારે તો મા બાપના ત્યાં અમારા નામ અલગ હોય. જેમ કે અમારે કંઈક કાગળ બનાવવો હોય તો અમારે તો ટ્રાન્સજેન્ડર તરીકે જ બને.
હમ
એ પ્રૂફ તો અમારી જોડે કોઈ હોતું નહીં ટ્રાન્સજેન્ડરનું.
હમ શું નામ છે તમારું?
હવે રિંકુ દે પલક દે પાવૈયા, મેવ પાલડી.
બરાબર. અચ્છા, પહેલાં શું નામ હતું તમારું?
પેલા નામ હતું મારું રામસિંહ સોલંકી.
રામસિંહ. અચ્છા, કયો નેતા કયા ગમે તમને?
મોદી.
મોદી ગમે? કેમ ગમે?
બહુ સારું કર્યું એમને બધું જો.
તમે ઓળખો છો? અચ્છા, રાહુલ ગાંધી કેમ નથી ગમતા?
હવે એ તો અત્યારે તો ખોવાઈ જ ગયા છે માર્કેટમાંથી પહેલાં તો. હવે આપણે એવી કોઈ કોઈની વિશે આપણે એ નહીં કહેતા. અત્યારે તો ભગવાનના નિયમ પ્રમાણે જેવું કર્મ કરો એવું ફળ પાઓ.
હમ
એટલે અત્યારે દુનિયાને પણ ખબર છે કે મોદીએ સારું કામ કર્યું છે તો દુનિયા એમને જ અપનાવે છે. બસ આગળ તો આપણે કોઈની વાત ખરાબ કરાય નહીં, કે કારણ કે કોકને ખોટું પણ લાગી જાય.
કોણ કોણ રહો તમે ઘરે?
હું, મારા ગુરુ, મારા દાદી, મારા ચેલા, મારા પોતરા, મારા ગુરુભાઈઓ, અમે બધા ટોટલ ભેગા જ રહીએ સાથે, બધા transgender.
બધા ટ્રાન્સજેન્ડરો. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે. અમે દરેક લોકોના મંતવ્યો જાણવાના પ્રયાસો કરી રહ્યા છે કે છેલ્લા વર્ષોમાં શું શું કામો થયા છે, કયા કયા વ્યક્તિઓના કામો થયા છે. અમે સામાન્ય વ્યક્તિઓને મળી રહ્યા છીએ, દરેક જગ્યાએ જઈ રહ્યા છીએ. અમે અમદાવાદમાં ઊભા છીએ. અમદાવાદની અંદર મારી પાછળ તમને દેખાઈ રહ્યા છે કે કિન્નર બેઠા છે અને એમની સાથે આપણે વાતચીત કરીશું કે ચૂંટણીમાં તેમના શું મુદ્દાઓ હોય છે. દરેક લોકો સાથે લોકો વાત કરતા હોય છે, પરંતુ આમની સાથે અમે વાત કરીને જાણવાનો પ્રયાસ કરીએ છીએ કે તેમના શું મુદ્દાઓ હોય છે, તેમના શું કામો થતા હોય છે, તેમને શું લાભો મળતા હોય છે. શું નામ છે તમારું?
મારું નામ છે તન્નુદે સુનીતા દે પાવૈયા.
હમ
અમે મેવ પાલડી તરફથી અમારો મઠ છે મોટો, અમે ત્યાંના રહેવાસી છીએ.
હમ અચ્છા, ચૂંટણી આવે છે ખબર છે લોકસભાની?
હા છે, ખબર છે, આપીએ છીએ ને
એવું છે. વોટ આપો છો? એવું છે. કામ થાય તમારા?
કામ તો. હવે અમારે સરકાર તરફથી તમે જાણો તો છો અમને શું શું સુવિધા મળે છે ને શું નહીં મળતી એ.
હમ બરાબર. શું જોઈએ આમ તમારે, તમારા મુદ્દા શું હોય ચૂંટણીમાં?
અમારા મુદ્દા શું હોય? અમે શાંતિથી અમારી રીતે અમે જજમાન વૃત્તિ કરીએ, ખમા જજમાનો જજમાનો અમને અમારું આપી જ દેશે. અને એવા ને એવા મારી બહુચરમાં, મારી ભદ્રકાળીમાં એમના કામ પાર પાડે ને અમને આપે છે અને અમે ખાઈએ છીએ અને રાજી ખુશીથી રહીએ છીએ અમારા ગુરુ સાથે.
અચ્છા, બીજી કોઈ તમને સમજ સરકાર જોડે તમારે કઈ માંગ નહીં?
સરકાર તરફથી અમને કંઈ મળતું જ નહીં ને.
હા,
શું મળે અમને? કશું કંઈ મળતું જ નહીં.
શું જોઈએ શું તમારે?
કંઈ નહીં, અમે રહીએ છીએ શાંતિથી, બસ. બીજું શું જોઈએ અમારે?
એવું છે. અચ્છા, પ્રધાનમંત્રી યોજનાઓનો કઈ લાભ મળે તમને, કઈ બીમાર થઈ જવા તે?
કશું કશું જ નહીં. અમારે કંઈ પ્રૂફ હોતું નહીં. અને અમને એમ કહે છે કે તમે કંઈક તમારા કાગળિયા લેતા આવો, પણ અમારી પાસે અમારે તો મા બાપના ત્યાં અમારા નામ અલગ હોય.
હમ હમ
જેમ કે અમારે કંઈક કાગળ બનાવવો હોય તો અમારે તો ટ્રાન્સજેન્ડર તરીકે જ બને.
હમ
એ પ્રૂફ તો અમારી જોડે કોઈ હોતું નહીં ટ્રાન્સજેન્ડરનું.
હમ બરાબર. એટલે તમારી પાસે આધાર કાર્ડ ને એવું નથી હોતું?
આધાર કાર્ડ એવું છે છે જેમ કે તમે ના કીધું સરકારી કાગળ આ તે, તો એવા કાગળ ક્યાંથી બને અમારે?
હા, તો શું ડોક્યુમેન્ટ્સ નથી હોતા જેના કારણે? હા.
અને અમુક જણાને તો સર્ટી હોતું નહીં, તો એ અમારે કેવી રીતના કરાવડાવવું?
હમ
સર્ટી હોય કે જન્મનો દાખલો હોય જે, તો અમારું આધાર કાર્ડ બને. પણ એ હવે એ હોતું નહીં અમુક જણાને, કે જેથી મા બાપ એમના મૂકી ગયા હોય કે બચપનથી જે અમારી પાસે આવી ચૂકેલા હોય, એવાના અમારા આધાર કાર્ડ બની શકે નહીં. હવે ડાયરેક્ટલી તો સરકાર બનાવી આપે નહીં અમને.
અચ્છા, તમારી પાસે શું ડોક્યુમેન્ટ છે?
બધું છે, Aadhaar card, PAN card, વોટિંગ કાર્ડ.
બધું છે. અચ્છા, તો તમે કેમ સરકારી યોજનાઓનો લાભ નથી લેતા?
પર એ અમારા પહેલાંના મમ્મી પપ્પાના ઘરે હતા ને ત્યારના, પણ અત્યારે હા
ત્યારના છે.
અત્યારે
અચ્છા, તમે અત્યારે નામ બદલાઈ ગયું, બદલી નાખ્યું તમારું.
બદલાય નામ. હવે હવે રિંકુ દે પલક દે પાવૈયા, મેં પાલડી.
અચ્છા, શું નામ છે તમારું? બરાબર. અચ્છા, પહેલાં શું નામ હતું તમારું?
પેલા નામ હતું મારું રામસિંહ સોલંકી.
રામસિંહ સોલંકી. એ નામે તમારું આધાર કાર્ડ છે.
હા
જીઓ મારી ભગવતી તમને લાભ આપે.
બરાબર. એના કારણે તમને તકલીફ પડે છે, ડોક્યુમેન્ટ્સ કાગળ નથી બનતા.
હા, ડોક્યુમેન્ટ કાગળ.
બરાબર. અચ્છા, કયો નેતા કયા ગમે તમને?
મોદી
મોદી ગમે? કેમ ગમે?
બહુ સારું કર્યું એમને બધું, જો સુવિધા વાલી અમને નહીં મળતી પર પબ્લિકને તો મળે ને.
જોવા ખાતર તો આપણને એટલી ખબર પડે છે કે આપણા દેશનો વિકાસ થઈ રહ્યો છે.
હા.
અચ્છા
આટલા ઘણા વર્ષો પહેલા આપણે જોયું હતું કે આપણો દેશ શું હતો, અને અત્યારે આપણને એટલી ખબર પડે છે કે આપણો દેશ શું છે.
અચ્છા, તમને કયા નેતા ગમે?
આ કપડાં જોઈને જોઈ લો, ઓરેન્જ કલર છે,
ભગવાન તો
અચ્છા, ભગવો ભગવો ધારણ કર્યો છે.
મોદી જ ગમે.
મને તો એ જ ગમે ને, અમારા ગુરુ સાથે રહેવાનું ગમે.
અચ્છા, કયા નેતા ગમે તમને?
અમારા ગુરુ સાથે રહેવાનું ગમે, અમારા ગુરુ જ ગમે અમને.
નેતા નેતા કયા ગમે?
નરેન્દ્ર મોદી.
હા, નરેન્દ્ર મોદી.
અચ્છા, રાહુલ ગાંધીને ઓળખો છો?
ના.
હા, હું ઓળખું.
તમે ઓળખો છો? અચ્છા, રાહુલ ગાંધી કેમ નથી ગમતા?
હવે એ તો અત્યારે તો ખોવાઈ જ ગયા છે માર્કેટમાંથી પહેલા તો. હવે આપણે એવી કોઈ કોઈની વિશે આપણે એ નહીં કહેતા. અત્યારે તો ભગવાનના નિયમ પ્રમાણે જેવું કર્મ કરો એવું ફળ પાઓ.
હમ
એટલે અત્યારે દુનિયાને પણ ખબર છે કે મોદીએ સારું કામ કર્યું છે, તો દુનિયા એમને જ અપનાવે છે.
હમ
બસ આગળ તો આપણે કોઈની વાત ખરાબ કરાય નહીં, કે કારણ કે કોકને ખોટું પણ લાગી જાય.
બરાબર. અચ્છા, બીજા તમારા છે બીજા અન્ય લોકોને તમે જુઓ છો તો લોકો તમારી પાસે એવી કઈ ચૂંટણીની બધી વાતો કરતા હોય? કોઈ દિવસ આવી વાત નીકળે?
હા, કેટલાય જણા કરતા અમે નીકળતા હોય તો અડધો કલાક સુધી લેડીસો તો અમારી જ વાત કરતી હોય કે જો આમ તેમ, પણ દુનિયાની વાતો કરતા શું કરતા હોય અમને તો ખબર ના હોય, પણ નીકળ્યા હોય પછી તો ખબર હોય કે અડધો કલાક સુધી તો અમારું ખોજતા જ હોય છે.
હા, એવું છે. કેમ આવું કરે?
એ હવે મને શું ખબર, હવે તો લેડીઝને જઈને પૂછે તો ખબર પડે.
એવું છે. અચ્છા, પબ્લિક તમારા વિશે શું વિચારે?
સારું જ વિચારતા હશે ને ત્યારે જ એમને હાલતા.
હમ તમારા આશીર્વાદ લે.
હા, કે માસી અમારા માટે દુઆ કરો, આ કરો, તે કરો.
હા.
અમારા મોઢેથી બે શબ્દ સારા સાંભળવા માટે આતુર હોય છે કે કંઈક અમારા માટે સારું બોલે.
હમ અચ્છા, તમે ઘણી વખત રસ્તા ઉપર પણ તમને જોતો હોઉં છું ને બીજા પણ જોતો હોઉં છું, એમને એમને શું શું તકલીફ પડતી હોય?
એ અમે નહીં, અમે મઢના પાવૈયા છીએ.
એમ ઘણા લોકો કંઈક એવી રીતે વિચારતા હોય.
એ લોકો અહીંયા એ અમારે કોઈ મતલબ જ નહીં.
હા.
અમે અમારા ગુરુ સાથે જ રહીએ અને અમે મઢના પાવૈયા છીએ.
હમ
રોડ ઉપર, ટોલ ટેક્સ ઉપર એ અમે નથી હોતા, એ અમે નહીં.
બરાબર. અચ્છા, તમે એવા એવા કોઈ વ્યક્તિઓ મળે કે તમને આમ આવી રીતે જોવે કે મતલબ આવું કંઈક અલગ બોલે તમને,
અલગ બોલગ ખરાબ શબ્દ કેટલાય મળે, કેટલાય જા એ અહીંયાથી નીકળી જા, આમ તેમ, કેટલા તો ગાળોય બોલી લે છે.
ખરાબ શબ્દ એવું છે? હા.
પણ હવે અમારો અવતાર એવો હોય છે એટલે અમે શું કરીએ? સવાર સવાર ઉઠીને આવી ગયા છો, ખબર નહીં પડતી, તમારે તો કોઈ ધંધો નથી ને, એ બધું ઘણાય લોકો બોલે.
હમ
પણ હવે અમારી જિંદગી છે તો શું કરશું?
હમ બરાબર. અચ્છા, તમે ક્યારે આવું સાંભળ્યું છે? આવું કોઈ કે?
અમે તો બહુ જ લોકો તો અમારા બારામાં બહુ જ ખરાબ વિચારે.
હે?
પાવિયા છક્કા ગમે એવું કે, કોઈ અમને સન્માન ના આપે.
હજાર તો નામ હશે અમારે.
હમ
હા, છક્કા કે પાવિયા કે રિવૈસિયા કે કેટલું કે લીટી કે,
લીટી કે એકસો આઠ કે
હમ
શું કરીએ હવે મજબૂરીના હિસાબે
મીઠે ગોળ ચાવલ
ખોટું નહીં લાગતું તમને?
નાનપણથી. પણ ખોટું લાગે, પણ શું કરી, ઘરમાં જઈને રોઈને કોને કહેવા જઈ ખોટું લાગે તો? પબ્લિકને તો મારાય નહીં. જેવું ભગવાને આવેલું છે એવું ખાઈ પીને મજા કરી, બીજું શું કરી?
ખમ્મા જીઓ મારી ભગવતી તમને લાભ આપે લક્ષ્મી આપે.
રામનું નામ લે બે કરી, બીજું શું કરી?
તમારું શું નામ છે?
કંગના દે રિક્ષા દે પાવૈયા.
અચ્છા, હિન્દી બોલો, ગુજરાતી બોલો?
ગુજરાતી.
ગુજરાતી બોલો છો, બરાબર. અચ્છા, તમને કયા નેતા ગમે છે?
નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી જ ગમે છે. તમે રાહુલ ગાંધીને ઓળખો છો?
હા, ઓળખું છું ને.
રાહુલ ગાંધી અમને જોયા ના હોત.
અચ્છા એમ. અચ્છા, રાહુલ ગાંધી કેમ નથી ગમતા?
બટ અમે નરેન્દ્ર મોદીને જ ઓળખીએ છીએ સૌથી વધારે, તો
અમે
નરેન્દ્ર મોદીને. અચ્છા, નરેન્દ્ર મોદી કેમ ગમે?
વધારે એવું નથી.
બધું સારું વિચારે.
જોઈએ, આંખની સામે બધું છે તો પછી બહુ સારું છે એમ.
એવું છે. અચ્છા, અત્યારના યુવાનોને બેરોજગારી ને આવા બધા ઘણા બધા મુદ્દાઓ છે, એને લઈને શું તમારું શું કહેવું છે?
એના માટે થઈને પણ કેટલી પબ્લિક અમારા ઉપર ખીજાય છે.
હમ
સરકારને આ બાબતે તો મારે કહેવાનું છે કે જેટલા પણ વ્યક્તિઓ જે બેરોજગાર છે, અમારું તો ના વિચારે તો કંઈ નહીં, પણ જે માણસ છે અમને કોઈ અપનાવતું નથી, પણ જે જેન્ટ્સ છે એમને બેરોજગારી ના હોય એવી કંઈક તમે કરો તો એ પણ ખુશ હશે તો અમને ખુશ કરશે.
હમ હમ હમ
જેને રોજગારી નથી એને રોજગારી આપો, એ અમારું નિવેદન છે સરકારને કે એ લોકો ખુશ હશે તો અમને કંઈક પાંચ રૂપિયામાંથી બે રૂપિયા તો આપશે જ, એટલી તો અમને પણ વિશ્વાસ છે પબ્લિક ઉપર.
હમ હમ
જેના જોડે નથી એને આપો.
અચ્છા, દરરોજ કેટલા વાગે આવો અહીંયા તમે?
અમે આવી સવારે આવી જઈએ, એમાં અમારે કોઈ નક્કી ના હોય, વહેલું થાય, ક્યારેક મોડું થાય.
સવારે આવી.
અમારા ગુરુને ઘરે કામ હોય, મંદિરની પૂજા હોય, ક્યારેક આ કરે, ક્યારેક આ કરે, ક્યારેક હું કરું, એટલે કોઈ ટાઈમ ફિક્સ નહીં.
તમ તમ તમારા ઘરે જમવાનું કોણ બનાવે?
જાતે કરીએ અમે બધું.
એવું છે.
આજે વહેલા પહોંચે એ કરી લે.
બપોરે કે બહાર જમવાનું?
હા, ના ના, ઘરે જ, બહાર ક્યાંય નહીં. હા, ક્યારેક ભાગ્યમ બહાર લોંગ ડ્રાઈવ ઉપર ગયા હોય જેમ કે, તો વચ્ચે ખાઈ લઈએ, બાકી ઘરે જ ખાઈએ અમે.
અચ્છા, કોણ કોણ રહો તમે ઘરે?
હું, મારા ગુરુ, મારા દાદી, મારા ચેલા, મારા પોતરા, મારા ગુરુભાઈઓ, અમે બધા ટોટલ ભેગા જ રહીએ સાથે, બધા transgender.
બધા ટ્રાન્સજેન્ડર રહો? બરાબર.
અચ્છા, ઓકે, પેલા એમના જોડે વાત કરું. જય માતાજી. હા, બોલો. એક મિનિટ, કટ કરો.